તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ ગીતાબેન રબારીની આવી એક્ટિંગ તમે જોઈ ને ભાઈ ગાંડા તોડ થઈ જશો, કેમ કે તમને ખબર છે કે અત્યારે આપણા બેન છે ગીતાબેન, એ ભાઈ ઓસ્ટ્રેલિયામાં અત્યારે જોરદાર પ્રોગ્રામો કરી રહ્યા છે અને ભાઈ ડોલરોનો વરસાદ એમની ઉપર થઈ રહ્યો છે. જી બિલકુલ, કેમ કે જ્યારે ગીતાબેન રબારી તમને ખબર છે કે ભાઈ વિદેશોમાં જતા હોય છે, ખાસ કરીને ઓસ્ટ્રેલિયા, કેનેડા, યુએસએ, આ બધામાં મિત્રો જે આપણા ગીતાબેન છે એ જાય છે અને ત્યારબાદ એમની ઉપર ભાઈ ડોલરોનો વરસાદ થાય છે. તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. અને ભાઈ વગાડવાવાળા છે એ આ અમેરિકાના છે એવું ઘણા બધા લોકો કહે છે. તો ભાઈ વગાડવાવાળા તો આપણા ભારતના જ છે, બરોબર? એ પણ એમના વિઝા હાથે હાથે જાય છે. અને એવું નથી કે મિત્રો ભારતમાં વગાડવાવાળા હોય અથવા ના પણ હોય, પણ વિદેશમાં ભાઈ વગાડવાવાળા હોય છે, બરોબર? હા, આપણા ગુજરાતી જ લોકો ત્યાં રહેતા હોય છે ને એ પણ વગાડતા જ હોય છે. પણ ભાઈ બેનનો ખરેખર આજનો વિડીયો જોશો તો તમને પણ નવાઈ લાગશે કે હા ખરેખર આપણા ગીતાબેન રબારીની તો વાત જ ન થાય, કેમ કે કચ્છી સોંગ એવું વગાડ્યું છે અને એની સાથે સાથે બેન પણ જોરદાર આમથી આમ ઘૂમ્યા છે. અને ઘણા બધા લોકો એમ કહે છે કે ભાઈ પૈસા મળે તો પછી રમવું એ પડે ને ગાવું એ પડે. વાત એ સાચી છે ભાઈ, પણ વિદેશમાં તમે જોઈ શકો છો કે ભાઈ ડોલરનો વરસાદ થાય છે, બરોબર? હા, ડોલરનો વરસાદ થાય છે બેન ઉપર. એટલે આ પણ એક જોવું ખૂબ જ મહત્વનું છે સાહેબ કે વિદેશોમાં જઈને આવા જોરદાર ગરબા ગાય, કેમ કે ભારત કરતી તો વધારે બેનને વિદેશોમાં ગરબા વધારે ગાવાના આવતા હોય છે. એટલે ચાલો આ વિદેશનો વિડીયો જોઈ લો અને કમેન્ટ કરજો કેવો લાગ્યો હો.